નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. ભૂગોળને લગતો પાર્ટ નંબર સાત જોઈશું મિત્રો. પાંચથી દસ ધોરણના સામાજિક વિજ્ઞાનના ભૂગોળના મહત્ત્વના પ્રશ્નો જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતો હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. શરૂઆત કરીએ ત્રણસો ત્રાણું નંબરના ક્વેશ્ચનથી. કઈ નદીઓ જળમાર્ગ તરીકે ઉપયોગી છે? તો ઉત્તર ભારતની નદીઓ જળમાર્ગ તરીકે ઉપયોગી છે. પંજાબમાં મુખ્ય કેટલી નદીઓ વહે છે? તેથી પંજાબ નામ પડ્યું. પાંચ નદીઓ, મુખ્ય પાંચ નદીઓ વહે છે. કઈ નદીઓ પંજાબમાં થઈને વહે છે? સતલુજ, રાવી, બિયાસ, ચિનાબ અને સિંધુ. કઈ નદી બિહારમાં થઈને વહે છે, જેથી તે નદીમાં દર વર્ષે ભયંકર પૂર આવે છે? કોચી નદી બિહારમાં થઈને વહે છે. નર્મદા અને તાપી નદી કોને મળે છે? તો નર્મદા અને તાપી નદી અરબ સાગરને મળે છે. ગોદાવરી, કાવેરી, તુંગભદ્રા નદી કોને મળે છે? બંગાળની ખાડીને. હીરાકુંડ યોજના કઈ નદી ઉપર આવેલી છે? મહાનદી. હીરાકુંડ યોજના કયા રાજ્યમાં આવેલી છે? ઓરિસ્સા. નાગાર્જુન યોજના કયા રાજ્યમાં આવેલી છે? આંધ્રપ્રદેશ. ખારા પાણીનું સરોવર કયું છે? પુલિકટ. મીઠા પાણીનું સરોવર કયું છે? વુલ્લર. કઈ નદીઓ જળધોધ બનાવે છે? દક્ષિણ ભારતની નદીઓ. સાંભર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાનમાં. કોલેરુ સરોવર કયા રાજ્યમાં આવેલું છે? આંધ્રપ્રદેશ. દલ અને વુલર સરોવર કયા રાજ્યમાં આવેલા છે? જમ્મુ કાશ્મીરમાં. ગોવિંદ સાગર સરોવર કઈ નદી ઉપર આવેલું છે? સતલુજ નદી ઉપર આવેલું છે. ગાંધી સાગર સરોવર કઈ નદી ઉપર આવેલું છે? ચંબલ. નિઝામ સાગર સરોવર કઈ નદી ઉપર આવેલું છે? માંજરા. નિઝામ સાગર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? આંધ્રપ્રદેશ. નાગાર્જુન સાગર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? આંધ્રપ્રદેશ. ગાંધી સાગર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? મધ્યપ્રદેશમાં. ગોવિંદ સાગર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશ. કઈ યોજનામાં મુખ્ય નહેર ક્ષમતાની દ્રષ્ટિએ ગુજરાતની સૌથી મોટી નહેર બનશે? નર્મદા. ખનિજો કોની બક્ષિસ છે? કુદરતની. જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ બંધારણ ધરાવે છે. આવા પદાર્થોને શું કહે છે? ખનિજ કહેવામાં આવે છે.
પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાંથી ખનિજો શુદ્ધ સ્વરૂપે મળતી નથી, તેમાં અશુદ્ધિઓ હોય છે, તેથી તેને શું કહે છે? અયસ્ક કહેવામાં આવે છે. આ પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. કયું સંચાલન શક્તિનું ખનિજ છે? કોલસો. વાર્નિશ તથા છાપકામ ઉદ્યોગમાં કયું ખનિજ વપરાય છે? મેંગેનીઝ. વીજળીના તાર બનાવવા અને વાસણો બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? તાંબાનો. ધ્વનિશોષક પડદામાં કયા ખનિજનો ઉપયોગ થાય છે? અબરખ. કયું ખનિજ ધાતુ ગાળણ ઉદ્યોગ માટે ખૂબ ઉપયોગી છે? ફ્લોરોસ્પાર. ભારતમાં કેટલી જાતના વૃક્ષો થાય છે? પાંચ હજાર. આપણા આયુર્વેદમાં કેટલા વૃક્ષો અને છોડવાઓનું વર્ણન છે? બે હજાર. ગંગા નદીના મુખ ત્રિકોણમાં બનેલું જંગલ શાના તરીકે જાણીતું બન્યું છે? સુંદરવન તરીકે પ્રખ્યાત છે. કઈ ઋતુમાં વૃક્ષોના પાંદડા ખરી પડે છે? પાનખર ઋતુમાં. કયા વૃક્ષના લાકડામાંથી હોડી કે સ્ટીમરો બને છે? સુંદરીના. ટોપલા, સાદડી વગેરે કયા વૃક્ષના લાકડામાંથી બને છે? વાંસના. ટર્પેન્ટાઇન કયા વૃક્ષના રસમાંથી બને છે? ચીડના. ભારતનું સૌથી મોટું સસ્તન વર્ગનું પ્રાણી કયું છે? હાથી. ભારતનું વિશિષ્ટ પ્રાણી કયું છે? એક સિંગી ગેંડો. વિશ્વભરમાં વાઘની કેટલી જાતો છે? ટોટલ આઠ જાતો છે. વિશ્વભરમાં વાઘની ટોટલ આઠ જાતો છે. ભારતમાં રોયલ ટાઈગર એટલે કે સફેદ વાઘ ક્યાં જોવા મળે છે? પશ્ચિમ બંગાળમાં. ભારતની મધ્યમાંથી શું પસાર થાય છે? કર્કવૃત. કેવલાદેવી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં. ભારતમાં જોવા મળતું સૌથી વજનદાર પક્ષી કયું છે? ગોરાડ. બે ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતું પક્ષી કયું છે? સારસ. કચ્છના મોટા રણમાં કાદવ કીચડના ઢગ બનાવી કયું પક્ષી ઈંડા મૂકે છે? સુરખાબ. ભારતમાં કેટલા અભયારણ્યો આવેલા છે? ચારસો નેવું. ભારતમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? નેવ્યાસી. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? આસામ. થરનું રણ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? રાજસ્થાન. કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? મધ્યપ્રદેશ. બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? કર્ણાટક. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? જમ્મુ કાશ્મીરમાં. કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? ઉત્તરાખંડ. પૃથ્વીની સપાટી પર માનવીને પીવાલાયક મીઠું પાણી કેટલું છે? બે ટકા કરતાં પણ ઓછું છે. સોનાની ખાણ ક્યાં આવેલી છે? કર્ણાટકમાં. ભારતમાં મોટામાં મોટી નદી કઈ છે? તો ગંગા. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.